Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર commerce માં એકાવનમાં ચેપ્ટર નંબર પાંચ ભાગીદારનો પ્રવેશ અને એમાં ખાસ આઠ માસના આપણે આગળ દાખલા જોઈએ છે. એક આગળ દાખલો સ્વાધ્યાયનો જોઈ ગયા, નેક્સ્ટ સ્વાધ્યાયનો બીજો દાખલો નવ નંબરનો જોઈએ, બરાબર? આગળ જોઈએ છે. ચાલો, આસ્થા અને આહના એક પેઢીના ભાગીદારો છે. એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની મૂડીનું તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે પ્રમાણે આપ્યું. તો બે ભાગીદાર આસ્થા અને આહના, અને પાકું સરવૈયું આપ્યું છે એકત્રીસ ત્રણ સત્તર. તો હવે જે નવો પ્રવેશ પામશે અને પ્રવેશ પછીનું જે પાકું સરવૈયું બનશે એ બનશે એક ચાર સત્તરના રોજનું. ઓકે, એટલે આટલું ખાસ ધ્યાન રાખજો. આગળ મૂડી આપી છે મિત્રો, કામદાર વળતર ભંડોળ આપ્યું છે અનામત છે, રોકાણ વધઘટ ભંડોળ અનામત છે, પ્રોવિડન્ટ ફંડ દેવું છે, ઘાલખાત અનામત છે, લેણદાર દેવી ઊંડી, પાઘડી જૂની આપેલી છે. તો ખાસ ધ્યાન રાખજો, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં સૌપ્રથમ માંડી વાળવાની, અને જૂનું પ્રમાણ નથી આપ્યું તો આપણો આપને ખ્યાલ છે કે જ્યારે નફા નુકસાનનું જૂનું પ્રમાણ ના આપે તો સરખા હિસ્સે એક જેમ એકમાં વેચાય તો પાઘડી અડધા અડધા રૂપિયા વેચી લેશે, મીન્સ ચોર્યાસીસો છે એના અડધા કરી નાખવાના છે. કેટલા થશે? વેરી સિમ્પલ, બેતાલીસો બેતાલીસો, બરાબર? અને ક્યાં વેચાશે? તો મૂડી ખાતાની ઉધાર બાજુ. ઓકે, આગળ જમીન મકાન રોકાણ દોડાદોડ રોકડ જાહેરાત ઝુંબેશ નફા નુકસાન, આ બંને મૂડી ખાતાની ઉધાર બાજુ. અવાસ્તવિક મિલકત છે, નફા નુકસાન ખાતું એ નુકસાન અહીંયા છે. આગળ વધીએ, હવાલા આપને આપ્યા છે બધા વન બાય વન. એમાં સૌ પ્રથમ આપણે જોઈશે ત્યાગનું પ્રમાણ. ઓકે, ચાલો, એક ચાર સત્તરથી તેઓએ સોનુને સોનુને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો. અહીંયાથી ખબર પડે આપણને કે ચેપ્ટર નંબર પાંચ પ્રવેશનો દાખલો છે. પ્રવેશ આપ્યો એટલે પ્રવેશનો દાખલો, નિવૃત્તિ થાય તો ચેપ્ટર છ નિવૃત્તિનો દાખલો હોય. સોનું મૂડી તરીકે એસી હજાર અને તેના ભાગની પાઘડી બોતેરસો રોકડમાં લાવશે. ઓકે, આગળ નવો નફા નુકસાનનું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ ત્રણ, એટલે આપણે ખ્યાલ આવી ગયો જૂનો ભાગ માઇનસ નવો ભાગ, ત્યાગ મેળવવો પડશે કારણ કે પાઘડીને વેચવા માટે આ નવી પાઘડી. પાઘડીનું મૂલ્યાંકન ચાલીસ હજાર કરવામાં આવ્યું. આ પેઢીની કુલ પાઘડી છે, તો કુલ પાઘડીમાં નવા ભાગીદારનો ભાગ કેટલો? આગળ આપ્યું હશે, યસ, નવા ભાગીદારનો ભાગ ચાર જેમ ત્રણ જેમ ત્રણ એટલે ત્રણના છેદમાં દસ, ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ, બરાબર? તો ચાલીસ હજાર જે પાઘડી છે ને મિત્રો એ પેઢીની, નવો ભાગીદાર જે પ્રવેશ પામ્યો સોનું, એનો ભાગ કેટલો હોય, કેટલી પાઘડી લઈને આવવી જોઈએ ને? તો ત્રણ, એનો ભાગ ત્રણ છે, ત્રણના છેદમાં દસ, બરાબર? ચાર તેરીને બાર હજાર. ચાલીસ હજાર ગુણ્યા ત્રણ દશાંશ કરશો એટલે બાર હજાર રૂપિયા જ્યારે નવો ભાગીદાર સોનું આવે ત્યારે એને લઈને આવવાની હતી. બાર હજારમાંથી ભાઈ લાવ્યા બોતેરસો જ ખાલી.
તો બાકીની રકમ લાવતા નથી, તો જે નથી લાવતા તે એના પોતાના મૂડી ખાતે ઉધાર થશે. ઓકે, આગળ કામદાર વળતરનો દાવો આપ્યો, બત્રીસો મંજૂર. આહના રોકાણો લઈ જાય છે, રોકાણ પર મળવાનું બાકી વ્યાજ, લખેલી ઊંડી દેવી ઊંડી સ્વીકાર જે ચોપડે નોંધાયેલ નથી. જમીન મકાનની નવી કિંમત વીસ ટકા ઓછી છે, ચૂકવણી અડતાલીસો આવતા વર્ષના છે. વન બાય વન હવાલા લઈએ એ પહેલા આપણે ખાસ જોઈ લઈએ ત્યાગ. તો જૂનું પ્રમાણ એક જેમ એક, નવું પ્રમાણ ચાર જેમ ત્રણ જેમ ત્રણ, બરાબર? ચાર જેમ ત્રણ જેમ ત્રણ. ભાગીદારનો ત્યાગ, જૂનો ભાગ માઇનસ નવો ભાગ, પેલા આસ્થા અને આહના, જૂનો ભાગ એક તૃતીયાંશ નથી આપ્યો એટલે નવો ભાગ ચાર દશાંશ. તો અહીંયા પાંચ વડે આને ગુણવા પડે, ઉપર પાંચ એકા પાંચ, છેદમાં પાંચ દુ દસ થઈ ગયા છેદ સરખા, પાંચમાંથી ચાર જાય તો એક દશાંશ. અહીંયા આને પણ પાંચ વડે ગુણવા પડે, જૂનો ભાગ એક તૃતીયાંશ અને નવો ભાગ છે ત્રણ, ત્રણ દશાંશ, પાંચ એકા પાંચ, પાંચમાંથી ત્રણ જાય તો બે. ઓકે, એક જેમ બે, ત્યાગનું પ્રમાણ આવ્યું એક જેમ બે, બરાબર? ચાલો આગળ હજી ગણતરી છે. સોનુના ભાગની પાઘડી હમણાં મેં તમને બતાવી, ચાલીસ હજાર ગુણ્યા ત્રણ દશાંશ એટલે બાર હજાર આવે. બાર હજારમાંથી બોતેરસો જ રોકડમાં લાવશે, અર્થાત બાર હજારમાંથી બોતેરસો બાદ કરો, અડતાલીસો પાઘડી રોકડમાં લાવતો નથી. એની આમ નોંધ, રોકડમાં લાવે એટલે રોકડ ખાતે ઉધાર બોતેરસો જે લાવ્યા તે તે પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર બોતેરસો, તે ત્યાગના પ્રમાણમાં જમા. ઓકે, અને ત્યાગનું પ્રમાણ આપણે અહીંયા જોયું બે એક જેમ બે. ઓકે, તો આ એક જેમ બેમાં વેચ્યા બોતેરસો જે છે મિત્રો, બોતેરસો ગુણ્યા એક જેમ બે એટલે એકના છેદમાં ત્રણ, અને અહીંયા બોતેરસો ગુણ્યા બેના છેદમાં ત્રણ, બરાબર? કેલ્સી કરશો એટલે ચોવીસો અને અડતાલીસો આવશે. આ મૂડી વેચવાની. આ તો બોતેરસો રોકડમાં લાવીએ તે, અડતાલીસો નથી લાવીએ તેનું શું? તો ફરી પાછું લખવાનું, નવો ભાગીદાર કોણ હતો આપણી પાસે? સોનું, બરાબર? તો નવો ભાગીદાર સોનું છે, એ અડતાલીસો સોનુના મૂડી ખાતે ઉધાર અને આસ્થા અને આહનાના મૂડી ખાતે જમા એક જેમ બેમાં. જુઓ, સોનુના મૂડી ખાતે ઉધાર અડતાલીસો અને આ ફરી પાછા અડતાલીસો ગુણ્યા એક જેમ બે એટલે એક તૃતીયાંશ, અડતાલીસો ગુણ્યા બે તૃતીયાંશ એટલે વધશે સોળસો અને બત્રીસો. આ આમ નોંધ, અને એને પછી આપણે ખતવણી કરવાની છે. અને ક્યાં કરીશું? તો ખાસ મૂડી ખાતામાં, મૂડી ખાતામાં એન્ટ્રી જશે. પણ એ પહેલા, આ તો ત્યાગનું પ્રમાણને ગણતરી થઈ ગઈ, એ પહેલા આપણા ખાતા જોઈ લઈએ. સૌપ્રથમ પુનઃમૂલ્યાંકન ખાતું, ત્યારબાદ ભાગીદારના મૂડી ખાતા, ત્યારબાદ રોકડ બેંક ખાતું અને છેલ્લે પ્રવેશ બાદનું પાક્કું સરવૈયું. એમાં સૌપ્રથમ આપણે લખીશું મૂડી ખાતાની અને રોકડ ખાતાની બાકી. રોકડ ખાતામાં સોળ હજાર આપ્યા છે, જોઈ લઈએ, અને મૂડી ખાતાની બાકી છોતેર હજાર ને અડતાલીસ ચારસો. ચાલો, સૌપ્રથમ મૂડી ખાતા છોતેર હજાર ને અડતાલીસ ચારસો, મૂડી ખાતાની જમા બાજુ, રોકડની રોકડ કે બેંક રોકડ ખાતાની ઉધાર બાજુ સોળ હજાર, બરાબર? એટલે મૂડી ખાતાની બાકી પહેલા લખવાની, મૂડી ખાતાની બાકી રોક મૂડી ખાતામાં જમા અને રોકડની બાકી રોકડ બેંક ખાતે ઉધાર, એટલે ખાસ મિલકતની બાકી ઉધાર હોય એટલે સોળ હજાર આપણે ત્યાં લઈશું રોકડ બેંકમાં ઉધાર.
બરાબર? આ સોળ હજાર બાકી આગળ લાવ્યા, સોળ હજાર બાકી આગળ લાવ્યા અને મૂડી ખાતામાં છોતેર હજાર અને અડતાલીસ ચારસો. ઓકે, સૌપ્રથમ મૂડી મૂકી દેવાની. ત્યારબાદ જૂની પાઘડી જે છે મિત્રો એને માંડવાળ કરવાની છે. તો સૌપ્રથમ જૂની પાઘડી જુઓ, ચોર્યાસીસો, બરાબર? આઠ હજાર ચારસો જૂની પાઘડી એ જૂના ભાગીદારો વચ્ચે માંડી વાળવાની, એટલે પાઘડી ખાતે જમા અને જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર. તો મૂડી ખાતાની ઉધાર બાજુ. ઓકે, ચાલો પાઘડી ખાતે છે બેતાલીસો બેતાલીસો. આ જૂની પાઘડી માંડી વાળી, આ જૂની પાઘડી છે. ઓકે, એ માંડી વાળવાની, ફિનિશ. એટલે પહેલા મૂડી ખાતાની બાકી લખી નાખવાની જમા, રોકડ ખાતાની બાકી લખી નાખવાની ઉધાર. આ બે વસ્તુ કમ્પ્લીટ કરો ત્યારબાદ જૂની પાઘડી જે હોય મિત્રો એ માંડી વાળવાની, એટલે પાઘડી જાય એટલે જમા અને મૂડી ખાતાની ઉધાર બાજુ. નેક્સ્ટ આગળ વધીએ. જૂની પાઘડી માંડી વાળી, ત્યારબાદ નવો ભાગીદાર પોતાના ભાગની રકમ મૂડી રોકડમાં લાવશે મૂડી અને પાઘડી લાવે છે તેની અસર આપીએ. ચાલો જુઓ શું આપણને અહીંયા કહ્યું હતું, સોનું મૂડી તરીકે એંસી હજાર, તો તેની આમનોંધ શું થાય? રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર એંસી હજાર અને આમનોંધ સિમ્પલ છે. નવો ભાગીદાર રોકડમાં રોકડ લાવે એટલે રોકડ ખાતે ઉધાર એંસી હજાર, તે મૂડી લાવ્યા એટલે કોણ છે? સોનું, અને તે સોનુના મૂડી ખાતે જમા એંસી હજાર. એટલે એંસી હજારને આપણે વેચી દઈએ, રોકડ ખાતે ઉધાર અને સોનુના મૂડી ખાતે જમા એંસી હજાર. ચાલો રોકડ ખાતે ઉધાર, આ રોકડ ખાતે ઉધાર આવી ગયા એંસી હજાર અને સોનુના મૂડી ખાતે જમા, સોનુના મૂડી ખાતે એંસી હજાર છે, બરાબર? ક્રોસ એન્ટ્રી, એક બાજુ ઉધાર, રોકડમાં ઉધાર આવે એટલે, અને મૂડી ખાતામાં જમા એની બાકી છે એટલે. નેક્સ્ટ આગળ વધીએ. ત્યારબાદ આની વાત કરવાની છે તેના ભાગની પાઘડી બોતેરસો, કુલ થાય છે બાર હજાર, એટલે વેચવાની છે, બરાબર? તો એની ગણતરી આપણે જે અહીંયા બતાવી એ ગણતરી પ્રમાણે વેચણી કરીએ. સૌ પ્રથમ જે રોકડ બોતેરસો લાવ્યા તે એટલે રોકડ ખાતે ઉધાર અને પછી બે બંને ભાગીદારના મૂડી ખાતે જમા ચોવીસો અને અડતાલીસો, બરાબર? અહીંયા પાઘડીના પ્રીમિયમ અને અહીંયા રોકડ ખાતે, રોકડ ખાતામાં ઉધાર બાજુ, પાઘડીના પ્રીમિયમ ખાતે બોતેરસો અને મૂડી ખાતામાં જમા બાજુ ચોવીસો અને અડતાલીસો. ચાલો જોઈએ રોકડ ખાતાની ઉધાર બાજુ છે પાઘડીના પ્રીમિયમ ખાતે બોતેરસો અને પાઘડીના મૂડી ખાતે જમા બાજુ પાઘડી સોળસો અને બત્રીસો, સોનુના સોરી પાઘડીનું પ્રીમિયમ આ ચોવીસો અને અડતાલીસો. ઓકે, આ બોતેરસો જે અસર આપી તે. ચાલો આગળ વધીએ, ચોવીસો અને અડતાલીસો. ત્યારબાદ હજુ આ બાકી છે તે સોનુના મૂડી ખાતે ઉધાર અડતાલીસો અને બંને ભાગીદારના મૂડી ખાતે જમા સોળસો અને બત્રીસો. તો સોનુના મૂડી ખાતાની ઉધાર બાજુ અડતાલીસો, પણ બે બાજુ સોળસો ને બત્રીસો લખવા પડશે. ચાલો, છે સોનુના મૂડી ખાતે ઉધાર સોળસો અને બત્રીસો થઈ ગયા ઉધાર. સોનુના મૂડી ખાતે ઉધાર, પણ બંનેનું નામ જમા હતું એટલે ઉધારમાં બંનેનું નામ જમા, અને અહીંયા બંનેના મૂડી ખાતામાં સોનુના મૂડી ખાતે સોળસો અને બત્રીસો. I think આશા રાખું કે તમને આમનોની ખતવણી કેમ થાય તો ખબર જ હશે. ઓકે, સોનુના મૂડી ખાતે ઉધાર કેટલા? અડતાલીસો. ચાલો અહીંયા લખીને આપું એટલે અહીંયા તમને પરફેક્ટ ખ્યાલ આવે. નવો ભાગીદાર લાવ્યો એ રોકડમાં લાવતો નથી, તો સોનુના મૂડી ખાતે ઉધાર અડતાલીસો. ઓકે, અને બંને ભાગીદાર છે જૂના આસ્થા, તે ટૂંકમાં લખું છું આસ્થા તે આહના, અને એમાં છે સોળસો અને બત્રીસો. આની ખતવણી કેવી રીતે થાય મિત્રો? તો સોનુના મૂડી ખાતે ઉધાર એટલે સોનુના મૂડી ખાતાની ઉધાર બાજુ, પણ ઉધાર બાજુ રકમ બે આવે, સોળસો બત્રીસો, સોળસો બત્રીસો. નામ કોનું? આસ્થા ને આહના, આસ્થા ને આહના. ઓકે, હવે આસ્થા ને આહનાના મૂડી ખાતે જમા, આસ્થા ને આહનાના મૂડી ખાતે જમા રકમ સોળસો ને બત્રીસો પોતાની, આસ્થામાં સોળસો, આહનામાં બત્રીસો, પણ નામ કોનું? સોનુનું. નામ વિરુદ્ધ થઈ જાય સોનુના મૂડી ખાતે. ઓકે, ધોરણ અગિયાર ખતવણી કરી. ચાલો આગળ વધીએ છીએ મિત્રો. ચાલો આ ખતવણી ટોટલ થઈ ગઈ, આગળ જઈએ. ત્યારબાદ પાઘડી પણ આવી ગયું, આ આવી ગયું, પેલો હવાલો આવી ગયો, બીજો આવી ગયો, પાઘડીનું પુનઃમૂલ્યાંકન આવી ગયું. ઓકે, નેક્સ્ટ કામદાર વળતરનો દાવો બત્રીસો. હવે ખરેખર વાત કરીએ ને મિત્રો તો આ બધા તો કોમન રૂટીન, બધા હવાલા વારાફરતી એક ને એક સરખા જ આવશે. મેઇન વસ્તુ આમાં તમારે ત્યાગનું પ્રમાણ શોધવાનું અને પાઘડીની વહેંચણી કરવાની. આ જ નવું દર વખતે ચેન્જ થશે, બાકી આ બધું કોમન આવ્યા જ કરશે. કામદાર વળતરનો દાવો બત્રીસો મંજૂર કર્યો. હવે જુઓ ખરેખર હતો કેટલો કામદાર વળતરનો દાવો, મીન્સ આપણી પાસે અનામત કેટલું છે તે જોઈ લઈએ. કામદાર વળતર ભંડોળ છે અડતાલીસો. કામદાર વળતર ભંડોળ અડતાલીસો તમે રાખ્યું. અડતાલીસો માંથી તમે કેટલા ચૂકવવાના નક્કી કર્યા? બત્રીસો, બરાબર. હવે બત્રીસો તમે ચૂકવવાનું નક્કી કરો છો તો અડતાલીસો માંથી બત્રીસો બાદ કરો, અડતાલીસો માઇનસ બત્રીસો બાદ કરો, શૂન્ય શૂન્ય છ, સોળસો રૂપિયા વધ્યા. ઓકે, તમારી પાસે કામદાર વળતર અનામત હતું અડતાલીસો, એમાંથી બત્રીસો તમે ચૂકવવાનું નક્કી કર્યું કે બત્રીસો રૂપિયાનો દાવો મંજૂર કર્યો, આપી દો. તો હવે અનામત કેટલું વધ્યું? સોળસો. આ જે અનામત છે, આ કામદાર વળતર ભંડોળ અડતાલીસો હતું, એ અડતાલીસોમાંથી હવે તમારી પાસે સોળસો વધ્યું, બત્રીસો આપી દીધા, તો સોળસો જે વધ્યું છે એ મૂડી ખાતામાં વેચાય જૂના પ્રમાણમાં એક જેમ એક, એટલે સોળસો ના અડધા આઠસો આઠસો વેચાશે. ચાલો મૂડી ખાતામાં જમા બાજુ લઈ જાઓ. મૂડી ખાતામાં જમા બાજુ કામદાર વળતર ભંડોળ ખાતે છે, આઠસો આઠસો વેચાઈ ગયા, અનામત છે એટલે મૂડીમાં વધારો થાય, મૂડી ખાતે જમા. પણ બત્રીસો જે ચૂકવવાની જોગવાઈ કરી મિત્રો, તો એની અસર આપણે પાકા સરવૈયામાં એક તો આપવી પડશે. ચાલો કામદાર વળતરની જોગવાઈ બત્રીસો. ચાલો આગળ વધીએ. કામદાર વળતરની જોગવાઈ બત્રીસો. તો જુઓ કામદાર વળતરના દાવાની જોગવાઈ બત્રીસો છે, બરાબર? આ બત્રીસો અહીંયા. અને ખાસ આપણે જે નવું બનાવ્યું તે પુનઃ મૂલ્યાંકન ખાતું, અને પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર સોરી હવે ત્યાં નહીં આવે, કારણ કે આપણે શું બતાવી દીધું છે અહીંયા રોકાણ વળતર ભંડોળ બતાવી દીધું. પરંતુ માનો આગળ તમને એક સમજાવો, અત્યારે તો આપણી પાસે સમજો આ રકમ અહીંયા ઉપલબ્ધ છે, અડતાલીસોમાંથી બત્રીસો બાદ કરીએ એટલે સોળસો વધ્યા. આગળ એવું બનશે કે અડતાલીસો જે છે, અહીંયા તમને લઈ જાઓ, અડતાલીસો છે દાવો, પણ માનો કે પાંચ હજારનો દાવો મંજૂર કર્યો છે, અડતાલીસો પાંચ હજારનો દાવો મંજૂર કર્યો, તો બસો રૂપિયા જે વધારાના ઊભા કરવા પડશે. તો ત્યારે ખાસ તમારે લઈ જવું પડશે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. જ્યારે રકમ ઘટતી હોય ત્યારે, અહીંયા તો આપણી પાસે ભંડોળ છે એટલે જે ભંડોળ હોય એ આપણે વેચી દેવાનું, જેટલું વધ્યું હોય તેટલું. ઓકે, એટલે એક અસર અહીંયા મૂડી ખાતામાં જે રકમ વધતી હતી તે, અને બીજી અસર બત્રીસો દેવો દેવો દેવાનું થયું એ પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ. આગળ વધીએ છીએ મિત્રો. કામદાર વળતર પછી રોકાણો ઓગણીસ હજાર બસોમાં આહના લઈ જશે. ઓકે, તો આહના લઈ ગયા એટલે આહના લેનાર છે તો લેનાર ખાતે ઉધાર, તો આહનાના મૂડી ખાતે એક અસર આપવાની ઓગણીસ હજાર બસોની. આહના લેનાર છે તો લેનાર ખાતે ઓગણીસ હજાર બસો છે આહનાના મૂડી ખાતામાં. રોકાણો ખાતે રોકાણો લઈ ગયા એટલે, પણ ખરેખર રોકાણની કિંમત કેટલી હતી એ ઓગણીસ હજાર બસોમાં લઈ તો ગયા, પણ રોકાણો હતા કેટલા? ચાલો રોકાણો છે મિત્રો વીસ હજાર, વીસ હજારના રોકાણો ઓગણીસ બસોમાં લઈ ગયા, તો ખરેખર તો ધંધાને નુકસાન થયું ને આઠસો રૂપિયાનું. વીસ હજારના હતા ને આ ઓગણીસ બસોમાં લઈ ગયા, આઠસો રૂપિયાનું નુકસાન થયું. તો આઠસો રૂપિયાનું નુકસાનને ભરપાઈ પેલા રોકાણ વળતર ભંડોળ છે એમાંથી કરવાના. આઠસોનું નુકસાન થયું, વધ્યા છે કેટલા? સોળસો. આપણી પાસે સોળસો છે, એમાંથી આઠસોનું નુકસાન તો વધશે કેટલા? બીજા આઠસો રૂપિયા વધે. આઠસો રૂપિયા અનામત વધી અને એ અનામત ફરી પાછી મૂડી ખાતામાં જમા બાજુ ચારસો ચારસો અડધા અડધા વેચાઈ જાય. ચાલો જુઓ મૂડી ખાતામાં રોકાણ વળતર ભંડોળ ચારસો ચારસો, એટલે અનામત જે વધે એ જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચી દેવાનું, નુકસાન જે હોય એ બાદ કર્યા પછી. ઓકે, ચાલો એટલે બે અસર થઈ ગઈ, એક અહીંયા અને એક મૂડી ખાતામાં ઓગણીસ હજાર બસો. તો હવે રોકાણો નવા પાકા સરવૈયામાં દર્શાવવાના નહીં, કારણ કે બધા જતા રહ્યા. આગળ ચાલો, રોકાણ પર મળવાનું બાકી વ્યાજ ચોવીસો નોંધેલ નથી. રોકાણ પર મળવાનું બાકી તો આવક ઉપજ આવક જમા, એટલે એક તો સૌપ્રથમ પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ આપણે બતાવવું પડશે ચોવીસો મળવાનું બાકી રોકાણોનું વ્યાજ, આ એક અસર. અને મળવાનું બાકી લેણું થયું એટલે નવા પાકા સરવૈયામાં બતાવવું પડશે રોકાણોનું મળવાનું બાકી વ્યાજ ચોવીસો. થઈ ગઈ બે અસર. નોંધ નથી તો કરવાની. એક પુનઃ મૂલ્યાંકનમાં ઉપજ આવક જમા અને એક મિલકત લેણા. આગળ રોકાણો પર મળવાનું બાકી વ્યાજ આવી ગયું. લેણદારોએ લખેલી દેવી હુંડી બે હજાર સ્વીકારેલ, એટલે લેણદારો લખી આપણે સ્વીકારી કે સારું અમે તમને આ તારીખે આટલા રૂપિયા આપી દઈશું. ઓકે, તો આપણી દેવી હુંડી છે એમાં વધારો થયો બે હજારનો અને લેણદારમાં ઘટાડો થયો. પેલા જોઈ લો લેણદાર કેટલા છે, પછી આપણે ત્યાં મૂડી દેવા બાજુ જઈએ. બરાબર, ચાલો લેણદારો છે બાર હજાર, એમાં ઘટાડો થશે બે હજાર. દેવી હુંડી છે છ હજાર, એમાં વધારો થશે બે હજાર એટલે આઠ હજાર. અહીંયા દસ હજાર અને અહીંયા આઠ હજાર નવા પાકા સરવૈયામાં આપણે સ્વીકારી તેના. ચાલો આ નવું પાકું સરવૈયું, લેણદારો બાર હજાર માઇનસ બે હજાર એટલે દસ હજાર, દેવી હુંડી છ હજાર પ્લસ બે હજાર એટલે આઠ હજાર. બરાબર, આપણે સ્વીકારી એટલે હવે ચૂકવવાની ફિક્સ ડેટ થઈ ગઈ હોય એટલે અહીંયા પ્લસ અને લેણદારોમાંથી એટલા માઇનસ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. બંને અસર ત્યાં ત્યાં આવી ગઈ એટલે બીજી અસર બીજી ક્યાંય થશે નહીં. જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં વીસ ટકા ઓછી છે. હવે મિત્રો વીસ ટકા ઓછી છે એનો મતલબ ધારો કે ચોપડે બજાર કિંમત સો હોય, બરાબર. જુઓ જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં વીસ ટકા ઓછી છે. ઓકે, તો બજાર કિંમત સો હોય માઇનસ વીસ ટકા ઓછી એટલે એસી આવી. ચોપડે કિંમત કેટલી આવી? એસી. તો પદ મૂકવાનું સીધું એસી એ એસી ચોપડે કિંમત છે, બજાર કિંમત સો. આપણે તો નવા પાકા સરવૈયામાં નવી કિંમત મૂકવાની હોય તો આપણી પાસે બજાર કિંમત છે કેટલી? એ એસી ટકા આંકેલી છે, વીસ ટકા ઓછી છે એટલે એ છે એસી એ છે. બરાબર, જમીન મકાન ચાલીસ હજાર છે તો અહીંયા એસી એ સો, તો ચાલીસ હજારે કેટલા? બરાબર, ચાલીસ હજાર ગુણ્યા સો ભાગ્યા એસી કરશો એટલે પચાસ હજાર હશે. આની ગણતરી અહીંયા આપણે બતાવેલી છે. ચાલો જો છે, ધારો કે બજાર કિંમત સો માઇનસ વીસ ટકા ઓછી, ચોપડે કિંમત એસી, તો એસી એ સો બજાર કિંમત, તો ચાલીસ હજાર કેટલા? પચાસ હજાર આવે. ચાલીસ હજાર બતાવેલી છે, ખરેખર છે પચાસ હજાર નવી કિંમત, તો દસ હજારનો વધારો થયો એટલે પુનઃ મૂલ્યાંકનમાં એક તો દસ હજાર જમીન મકાન આવક થઈ એટલે ઉપજ આવક જમા. બરાબર, ઉપજ આવક જમા પુનઃ મૂલ્યાંકનમાં એક અસર. બીજી અસર, આ જે જમીન મકાન છે એની નવી કિંમત આપણે નવા પાકા સરવૈયામાં આંકવાની એસી પચાસ હજાર, જમીન મકાન પચાસ હજાર. Very simple. Okay, ચાલો ચૂકવેલ વીમા પ્રીમિયમ અડતાલીસો આવતા વર્ષના છે. આવતા વર્ષના હોય એનો મતલબ અગાઉથી ચૂકવી દીધા તો લેણું થયું, તો લેણું થયું એટલે એક આવક થઈ, બરાબર, એટલે એક પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ અડતાલીસો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, અને બીજું આપણી આવક થઈ એટલે મિલકત લેણામાં અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ અડતાલીસો, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ અડતાલીસો. બરાબર, બે અસર. આગળ વધીએ, હવાલા બધા કમ્પ્લીટ. હવે આપણે પાકા સરવૈયામાં જઈએ. હવાલા બધા આવી ગયા. ઓકે, હવે પાકા સરવૈયામાં કઈ વિગત બાકી? મૂડી આવી ગઈ, ભંડોળ આવી ગયા, પ્રોવિડન્ટ ફંડ દેવું ચોસઠસો, ગાલ ખાતાના મત આઠ હજાર, લેણદારો અને દેવી હુંડી આવી ગઈ. મીન્સ નવા પાકા સરવૈયામાં પ્રોવિડન્ટ ફંડ ચોસઠસો, ગાલ ખાતાના આઠ હજાર, જેમ છે તેમ બેઠું ચોસઠસો ને આઠ હજાર. એમાં કોઈ હવાલો ન હોય તો કોઈ ફેરફાર નહીં, જોઈ લો. ગાલ ખાતાના મત આઠ હજાર, પ્રોવિડન્ટ ફંડ ચોસઠસો બેઠું, બરાબર, બાકી કોઈ વસ્તુ નથી. આગળ વધીએ, મૂડી દેવા કમ્પ્લીટ. હવે જોઈએ આપણે આ બધું આવી ગયું. ચાલો, મિલકતમાં પાઘડી આવી ગઈ, જમીન મકાનની નવી કિંમત પચાસ હજાર અંકે આવી ગઈ, યંત્ર બત્રીસ હજાર, દેવાદારો પચીસ બસો, યંત્ર બત્રીસ હજાર, દેવાદારો પચીસ હજાર બસો, સ્ટોક ચૌદ હજાર ચારસો. બેઠે બેઠું ત્યાં મૂકવાનું, બત્રીસ હજાર, સ્ટોક ચૌદ હજાર, બરાબર, અને દેવાદારો પચીસ હજાર, યંત્ર દેવાદાર સ્ટોક એમાં કોઈ ફેરફાર નથી, બત્રીસ, પચીસ અને ચૌદ એ બેઠો જેમ છે તેમ નવા પાકા સરવૈયામાં જોઈ લો. યંત્રો બત્રીસ, દેવાદાર પચીસ, સ્ટોક ચૌદ ચારસો બેઠું. ઓકે, જેમાં હવાલો ન હોય એ બેઠી કિંમત મૂકી દેવાની. આગળ વધીએ, રોકડ, રોકડની બાકી આપણે મૂકી દીધી. હવે જાહેરાત ઝુંબેશ ખર્ચ બત્રીસો છે, મૂડી ખાતામાં ઉધાર બાજુ સોળસો સોળસો વેચાશે. નફા નુકસાન ખાતું ચાર હજાર છે, મૂડી ખાતામાં ઉધાર બાજુ બે બે હજાર. આ ભંડોળ જે હતા એ મૂડી ખાતાની જમા ગયા, તો આ બંને વસ્તુ જે છે એ મૂડી ખાતાની ઉધાર બાજુ જમા છે એટલે ઉધાર, ઉધાર હતું એ જમા, જમા હોય એ ઉધાર, સોળસો સોળસો અને બે બે હજાર નફા નુકસાન ખાતું અને જાહેરાત ઝુંબેશ ખર્ચ જોઈ લો મૂડી ખાતું. ઓકે, જાહેરાત ઝુંબેશ ખર્ચ સોળસો સોળસો, નફા નુકસાન ખાતું બે બે હજાર, ફિનિશ થઈ ગયું, બરાબર, એ વેચી દેવાનું. ચાલો, ઓકે, આ આખું નવું પાક, આ પાકું સરવૈયું ફિનિશ થઈ ગયું મિત્રો, હવાલા બધા ફિનિશ થઈ ગયા. હવે સરવાળા, તો સરવાળામાં તમને ખબર જ છે, જમા બાજુ સત્તર બસો, ઉધાર કંઈ નથી, ઘટે, જૂના પ્રમાણમાં વેચો છ્યાસીસો છ્યાસીસો, નફો થયો મૂડી ખાતામાં જમા આઠ હજાર છસો આઠ હજાર છસો. એનો સરવાળો કરશો પહેલાનો આસ્થાનો નેવ્યાસી આઠસો, નેવ્યાસી આઠસોમાંથી એક બે ત્રણ બાદ કરો, બાકી આગળ લઈ ગયા બ્યાસી હજાર મળશે. છાસઠ બસો, છાસઠ બસો આ બાદ કરશો બધું ઓગણચાલીસ બસો મળશે આખરની મૂડી. એંસી હજાર, એંસી હજારમાંથી આ પાઘડી જે હતી બરાબર એ બાદ કરો એટલે પંચોતેર બસો, બ્યાસી ઓગણચાલીસ બસો અને પંચોતેર બસો આખરની મૂડી પાક્કા સરવૈયામાં, બ્યાસી ઓગણચાલીસ પંચોતેર બસો. ઓકે, ચાલો, એટલે આ મૂડી ખાતું ક્લોઝ થઈ ગયું. ત્યારબાદ હવે રોકડ ખાતું, તો રોકડ બેંકમાં ઉધાર બાકી છે આટલી એક ત્રણ બસો, જમા બાજુ કંઈ નથી એટલે એનો એ જ પ્રશ્નાર્થ ચિહ્ન એક ત્રણ બસો. તો નવી રોકડ આપણી પાસે આવી ગઈ મિત્રો એક લાખ ત્રણ હજાર બસો, બરાબર. પાકા સરવૈયામાં પાછી નવી રોકડ બતાવવાની. કુલ ટોટલ બે લાખ બત્રીસ હજાર, બે લાખ બત્રીસ હજાર. આ ફાઇનલ ટોટલ તમે સરવાળો કરશો એટલે આવશે. આઠ માર્ક્સનો આ દાખલો છે મિત્રો. ઓકે, વેરી સિમ્પલ, ખાસ પ્રેક્ટિસ કરજો અને સ્વાધ્યાયના દાખલા ખાસ પૂછાય છે. ઓકે, I hope આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવ્યો હશે અને ખાસ આની પ્રેક્ટિસ કર્યા રાખજો. Thank you very much. મિલતે એક છોટે સે બ્રેક કે બાદ નવા દાખલા સાથે.